નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો BOTAD DASTAK NEWS. હવે પછીના સમાચાર વિગતવાર. રાજસ્થાન યુનિવર્સિટીએ જ્યોતિબા ફૂલેનું પ્રકરણ કેમ હટાવ્યું? રાજસ્થાન યુનિવર્સિટીએ તેના બીએના પોલિટિકલ સાયન્સના અભ્યાસક્રમમાંથી જ્યોતિબા ફૂલેનું પ્રકરણ કાઢી નાખતા હોબાળો મચી ગયો છે. મનુવાદી તત્વોને બહુજન મહાનાયકોના વિચારોનો આજે કેટલો બધો ડર લાગે છે તેનો આ પુરાવો છે. દેશની વિવિધ યુનિવર્સિટીમાં પોતાની જાતિના કારણે વાઇસ ચાન્સેલર અને વિવિધ વિભાગના એચઓડી તરીકે બેસી ગયેલા મનુવાદીઓ ડૉક્ટર આંબેડકર, પેરિયર રામાસ્વામી અને ફૂલે દંપતીના ક્રાંતિકારી વિચારો યુવાનો ભણે નહીં તે માટે વિશેષ કાળજી રાખે છે. આવું કંઈક હાલમાં રાજસ્થાન યુનિવર્સિટીમાં થયું છે. અહીં યુનિવર્સિટીએ બીએના પ્રથમ અને બીજા વર્ષના અભ્યાસક્રમમાંથી ક્રાંતિસૂર્ય જ્યોતિબા ફૂલેનું એક પ્રકરણ હટાવી દીધું હતું, જેને લઈને ભારે વિરોધ થતાં આખરે યુનિવર્સિટીએ એ પ્રકરણને ફરી પોતાના અભ્યાસક્રમમાં દાખલ કરવું પડ્યું છે. રાજસ્થાન યુનિવર્સિટીમાં રાજકીય વિજ્ઞાન અભ્યાસક્રમમાંથી સમાજ સુધારક જ્યોતિબા ફૂલે પરનું એક પ્રકરણ દૂર કરવામાં આવતા વિવાદ ફાટી નીકળ્યો હતો. એ પછી યુનિવર્સિટીએ પોતાનો નિર્ણય પાછો ખેંચી લીધો છે. પોલિટિકલ સાયન્સના અભ્યાસક્રમમાં જ્યોતિબા રાવ ફૂલેને ફરીથી સામેલ કરવામાં આવ્યા છે. જોકે સુધારેલા અભ્યાસક્રમમાં હવે જ્યોતિબા ફૂલેની સાથે ભાજપ અને આરએસએસના માનીતા વિનાયક દામોદર સાવરકરનો પણ સમાવેશ કરવામાં આવશે. અંગ્રેજોની માફી માગવા બદલ સાવરકરનું નામ વિવાદાસ્પદ રહ્યું છે. રાજકીય હોબાળા બાદ યુનિવર્સિટીએ અભ્યાસક્રમમાં ફેરફારની સમીક્ષા કરવા માટે અભ્યાસક્રમ બોર્ડની બેઠક બોલાવી હતી. આ બેઠકમાં નિર્ણય લેવામાં આવ્યો હતો કે જ્યોતિબા રાવ ફૂલેને બીએ પ્રથમ અને બીજા વર્ષના રાજકીય વિજ્ઞાન અભ્યાસક્રમમાં ફરીથી દાખલ કરવામાં આવશે. એમ.એન. રોયનો અભ્યાસક્રમ દૂર કરવામાં આવશે. એના બદલે જ્યોતિબારાવ ફૂલે, અહિલ્યાબાઈ હોલકર અને વિનાયક દામોદર સાવરકરને ભણાવવામાં આવશે. જોકે અભ્યાસક્રમમાં સાવરકરનો સમાવેશ વિવાદાસ્પદ બની શકે છે. રાજસ્થાન યુનિવર્સિટીએ રાજકીય વિજ્ઞાન અભ્યાસક્રમમાંથી જ્યોતિબા રાવ ફૂલેને દૂર કરવાના નિર્ણયને પાછો ખેંચી લીધા પછી શાળા શિક્ષણ વિભાગે હવે તેની સ્પષ્ટતા જારી કરી છે. શિક્ષણ મંત્રી મદન દિલાવરે આદિવાસી શહીદ સ્થળ માનગઢ ધામ અને આદિવાસી ક્રાંતિકારી કાલીબાઈને અભ્યાસક્રમમાંથી દૂર કરવા અંગે સ્પષ્ટતા કરી છે અને કહ્યું છે કે તેમને અભ્યાસક્રમમાંથી દૂર કરવામાં આવ્યા નથી, પરંતુ નવી શિક્ષણ નીતિ હેઠળ સુધારેલા અભ્યાસક્રમમાં અન્યત્ર સામેલ કરવામાં આવ્યા છે. શિક્ષણ મંત્રી મદન દિલાવરનો દાવો છે કે માનગઢ ધામ અને કાલીબાઈ હજુ પણ શાળાના અભ્યાસક્રમનો ભાગ છે. તેમણે અભ્યાસક્રમમાં તેમના સ્થાનની વિગતો આપતી એક પ્રેસ not જારી કરી. જોકે પ્રેસ નોટમાં ફક્ત એટલું જ કહેવામાં આવ્યું છે કે તેમને સમાવવામાં આવ્યા છે. તે સ્પષ્ટ નથી કે આ સમાવેશ અગાઉના નિર્ણયને ઉલટાવી દેવામાં આવ્યો હતો કે પછી તેમને અભ્યાસક્રમમાં પહેલાથી જ સ્થાન આપવામાં આવ્યું હતું. કોંગ્રેસ પાર્ટીના પ્રદેશ પ્રમુખ ગોવિંદસિંહ ડોટાસરાએ અગાઉ જણાવ્યું હતું કે ભાજપ હવે શિક્ષણ દ્વારા દેશ પર પોતાની વિચારધારા લાદવા માગે છે. દેશ અને સમાજ માટે કામ કરનારા મહાપુરુષો સાથે તેને કોઈ સંબંધ નથી. તે ફક્ત અંગ્રેજો સમક્ષ શરણાગતિ સ્વીકારનારાઓનો મહિમા કરવા માગે છે. રાજકીય વિજ્ઞાનના અભ્યાસક્રમમાંથી જ્યોતિબારાવ ફૂલેને દૂર કરવાથી ઘણો વિવાદ થયો હતો. રાજસ્થાનના પૂર્વ મુખ્યમંત્રી અશોક ગેહલોતે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ટ્વિટર પર એક પોસ્ટ દ્વારા જ્યોતિબા ફૂલેનું પ્રકરણ દૂર કરવાનો મુદ્દો ઉઠાવ્યો હતો. તેમણે લખ્યું કે રાજસ્થાન યુનિવર્સિટીના રાજકીય વિજ્ઞાન અભ્યાસક્રમમાંથી સામાજિક દૂષણોને દૂર કરવા અને કન્યા શિક્ષણને પ્રોત્સાહન આપવા માટે પોતાનું જીવન સમર્પિત કરનારા મહાત્મા જ્યોતિબા ફૂલે પરના પ્રકરણને દૂર કરવું ખૂબ જ નિંદનીય છે. મહાત્મા ફૂલેના વિચારોમાંથી પ્રેરણા મેળવનારાઓ માટે આ એક મોટો ફટકો છે. ગેહલોતે આરોપ લગાવ્યો કે ભાજપ અને આરએસએસ તેમની વિચારધારા લાદવા માટે શિક્ષણ સાથે ચેડા કરે છે. તેમણે કહ્યું કે વંચિત અને શોષિતોના કલ્યાણ માટે કામ કરનારા મહાત્મા ફૂલે પરના પ્રકરણને દૂર કરવાથી તેમનો એજન્ડા સિદ્ધ થશે એમ વિચારવું ભાજપ સંઘની ભૂલ હતી. અહેવાલ મુજબ રાજસ્થાન યુનિવર્સિટીના રાજકીય વિજ્ઞાન વિભાગે 2025-26 સત્ર માટે અભ્યાસક્રમમાં સુધારો કર્યો છે, જેમાં ઇન્ડિયન પોલિટિકલ થોટ વિભાગમાંથી જ્યોતિબા ફૂલે પરનું પ્રકરણ દૂર કરી દીધું હતું. અગાઉ 2023-24 અને 24-25 સત્રોમાં ફૂલે પરનું પ્રકરણ ભણાવવામાં આવતું હતું, જેમાં તેમના સામાજિક સુધારક, સત્યશોધક સમાજની સ્થાપના અને જાતિવાદ, અસ્પૃશ્યતા, સામાજિક અસમાનતા સામેના તેમના સંઘર્ષને આવરી લેવામાં આવ્યો હતો. યુનિવર્સિટીના પીએચડીના વિદ્યાર્થીઓએ આ નિર્ણયનો વિરોધ કરીને કુલપતિને એક આવેદનપત્ર પાઠવ્યું હતું, જેમાં જ્યોતિબા ફૂલે પરનું પ્રકરણ ફરીથી સામેલ કરવાની માંગ કરાઈ હતી. વિદ્યાર્થીઓની દલીલ હતી કે જ્યોતિરાવ ફૂલેના વિચારો અને યોગદાનને અભ્યાસક્રમોમાંથી દૂર કરવું તે શિક્ષણ ક્ષેત્રે એક ખોટું પગલું નથી, પરંતુ સામાજિક સમાનતા અને સુધારા તરફના તેમના પ્રયાસોને નબળા પાડવાનો પ્રયાસ પણ છે. આ નિર્ણયથી સામાજિક સંગઠનો અને વિદ્યાર્થીઓમાં ભારે ગુસ્સો ફેલાયો છે. ઘણી સંસ્થાઓએ તેને વંચિતોના પ્રતીકોને નબળા પાડવાનું કાવતરું ગણાવ્યું છે. તેમનું કહેવું છે કે ફૂલેના વિચારો આજે પણ સુસંગત છે અને તેમના ઉપદેશો સમાજમાં સમાનતા સ્થાપિત કરવા માટે મહત્વપૂર્ણ છે. વિદ્યાર્થી સંગઠનોએ યુનિવર્સિટી વહીવટ સામે વિરોધ પ્રદર્શનની ધમકી આપી છે અને રાષ્ટ્રીય સ્તરે આ મુદ્દો ઉઠાવવાની પ્રતિજ્ઞા લીધી છે. BOTAD DASTAK NEWS, LD Makwana, Botad.